ભોલી, જલ્દી કરજે બેટા, મહેમાન આવતા જ હશે.
હા પપ્પા.
જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
એ લોકો આવે જ છે, બધું તૈયાર છે ને બેટા?
હા પપ્પા.
ભાભી, મારી લાડકી પરી ક્યાં ગઈ?
એ સ્કૂલે ગઈ છે.
હા, જો મહેમાન આવી ગયા. આવો આવો, બેસો.
જય શ્રી કૃષ્ણ.
હા બેટા, જય શ્રી કૃષ્ણ, બેસો બેસો. આ અમારા ભોલીના દિયર છે.
કેમ છો? બસ ફાઇન, તમે કેમ છો? બસ મજામાં હો. અંકલ, અમારા નાની બેન સ્મિતા.
જય શ્રી કૃષ્ણ અંકલ.
જય શ્રી કૃષ્ણ બેટા. આ મારી દીકરી ભોલી.
જય શ્રી કૃષ્ણ બધાને.
હું તમારા પપ્પાને સારી રીતે ઓળખતો હતો. પછી મેં વિચાર્યું કે જો આવું ખાનદાન મળતું હોય મારી દીકરીને, પછી શું વિચારવાનું? બેટા, આગળનો નિર્ણય તો હવે તમારે જ કરવાનો છે. તમે બંને અહીંયા બેસો, વાતચીત કરો, અમે બહાર ફળિયામાં હિંચકે બેસીએ છીએ.
જી. તમારે કાંઈ પૂછવું નથી?
પૂછીને શું કરવાનું? છેલ્લે તો એ જ થવાનું છે જે ભગવાનને પસંદ હશે.
હું સમજુ છું કે આટલી નાની ઉંમરમાં તમારા પતિને ગુજરી જવાથી તમને કેટલું દુઃખ થતું છે. જે થઈ ગયું તેને આપણે બદલી તો ના શકીએ ને.
આપણે બીજી કોઈ વાત કરીએ?
હા, ચોક્કસ. હા, હોલમાં લાગેલા ફોટામાં તમારી દીકરી છે ને?
હા, પરી નામ છે એનું.
બહુ સરસ નામ છે. એક સવાલ પૂછું?
હા, જે મનમાં હોય ને તે પૂછી શકો છો.
માનો કે આપણા લગ્ન થાય તો પરી ક્યાં રહેશે?
એ હંમેશા મારી સાથે જ રહેશે. હું એને અલગ કરી શકું તેમ નથી. એટલે તમે જે કાંઈ પણ નિર્ણય લ્યો ને તો બે વાર વિચારીને લેજો.
અરે, એમાં વિચારવાનું શું હોય? મને તો કાંઈ જ પ્રોબ્લેમ નથી. આ તો મેં જસ્ટ પૂછ્યું. 6 મહિના પછી.
ભાભી, બેસો ને, શું થાય છે? મને કંઈ સારું નથી લાગતું. ઓ! અરે ભાભી, તમને તો ઉલટી થાય છે. લ્યો, ભાઈને ફોન કરું, દવાખાને લઈ જાય. ના ના, મને સારું છે. અરે, આટલી ઉલટી થાય છે તો તમે કયો સારું છે? અરે, તમે ફૈબા બનવાના છો ને પરી દીદી બનવાની છે. તમારી જવાબદારી ડબલ થવાની છે. અરે ભાભી, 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 હું તો આજે એટલી ખુશ છું ને કે શું કરું, મને કંઈ સમજ નથી પડતી. હું હમણાં જ ભાઈને ફોન કરું છું.
એ અંદર જઈને રમ.
પપ્પા, મારે તમારું કામ છે.
શું કામ છે? જલ્દી બોલ.
મારે યુનિફોર્મ અને બુક્સ લેવાની છે.
હા, ઠીક છે, થોડા દિવસ ચલાવી લે, પછી હું લેતો આવીશ.
પપ્પા, મારો યુનિફોર્મ ટૂંકો થઈ ગયો છે અને ટીચર ખીજાય છે.
તો ટીચરને કહી દેજે મારા પપ્પા પાસે પૈસા નથી.
પણ પપ્પા, તમારી આગળ તો પૈસા છે.
હવે અહીંથી જા, નહીંતર એટલી મારીશ ને કે સ્કૂલે રજા પડી જશે. બોલ, માર ખાવો છે? હે?
નહીં નહીં પપ્પા.
આ ભોલી સાથે લગ્ન કરવાના ચક્કરમાં વગર કામની જવાબદારી માથે પડી.
ભાભી, મેં ઓલું જ્યુસ બનાવ્યું તું, પીધું કે નહીં તમે? હા બેન, પીધું ને. બેન, તમે કેટલું મારું ને પરીનું ધ્યાન રાખો છો, પણ તમારા ભાઈ શું થયું? ભાઈ સાથે ઝઘડો છો? ના ના, પણ મારા પ્રેગ્નન્સીના સમાચાર સાંભળીને હવે તો પરીને બોલાવતા પણ નથી. ભાભી, તમે ચિંતા ના કરો, આપણી પરી તો પથ્થરને પીંગળાવી દે ને એવી છે. ભાઈ તો માણસ છે, જોજો પરી સાસરે જશે ને સૌથી વધારે ભાઈ જ રોવાનો છે. બેન, બીજું બાળક આવવાથી ભોલાનું ધ્યાન એની તરફ વળી જશે ને પરી ઉપર ધ્યાન નહીં આપે તો? એવું કાંઈ નહીં થાય ભાભી, તમે ચિંતા ન કરો. ઊભી રે, ઊભી રે, તને પકડી લો, ઊભી રે.
એ ફઈ બી ગયા, ફઈ બી ગયા, એ ડિંગો ડિંગો ડિંગો, ફઈ બી ગયા.
તોફાની, ઊભી રે હો, વારો છે તારો, ઊભી રેજે.
ઓ મારી પિયા, મારી પિયા.
આ શું રાડા રાડ કરો છો? નકરા તોફાન જ સૂઝે છે, લેશન નથી યાદ આવતું?
ભાઈ, એ તોફાન નહીં કરે તો કોણ કરશે? બાળક છે, બાળક તોફાન ન કરે તો કોણ કરે? આપણે કરીએ?
પપ્પા, મેં બધું લેસન કરી લીધું છે.
તો ઉપકાર કર્યો છે મારા ઉપર? અહીંયા આવ, એક લાફો ચડાવી દઈશ ને તો ખબર પડશે. જા, અંદર જા.
ભાઈ, આવી રીતે હાથ ઉપાડાય? એ તારી દીકરી છે.
એ મારી દીકરી નથી, ભોલીની દીકરી છે. હું એનો બાપ નથી.
શું થયું બચ્ચા, કેમ રડે છે?
પપ્પાએ મને માર્યું.
શું કામ માર્યું?
હું ને પિયા મસ્તી કરતા હતા ને એટલે. પપ્પાને હું ગમતી નથી ને.
ના બેટા, એવું કાંઈ નથી. પપ્પા ટેન્શનમાં હશે ને કાંઈ, એટલે ગુસ્સે થઈ ગયા હશે.
ના, એમણે કીધું હું એની દીકરી નથી અને હું ગમતી પણ નથી.
ચૂપ થઈ જા બેટા, ચૂપ થઈ જા. ભાભી, શું થયું? કાંઈ નહીં, એ તો પરી રોતી હતી ને એટલે જરાક મને પણ આંસુ આવી ગયા. ભાઈએ પરી ઉપર હાથ ઉપાડ્યો ને ત્યારે હું ત્યાં જ હતી. ભૂલ ભાઈની જ છે. ના, ભૂલ મારી જ છે. મારે જ બીજા લગ્ન નહોતા કરવા. મારી ભૂલનું પરિણામ મારી દીકરી ભોગવે છે.
મમ્મી, તું રડ નહીં, હું ભગવાનને કહીશ, બધું સારું કરી દેશે. બસ, આ પંખે દોરડું બાંધ્યું. હવે એની અંદર છે ને મારું માથું નાખીશ, બરાબર ને? હા.
અરે પરી બેટા, એવું ના રમાય.
ના મમ્મી, હું રમતી નથી, મારે મરી જવું છે.
આ શું બોલે છે તું? આવું ન બોલાય બેટા, અહીંયા નીચે આવતી રે.
મારા લીધે તારે પણ રડવું પડે છે ને મમ્મી? પપ્પાને હું ગમતી નથી એટલે હું ભગવાન પાસે જાઉં છું, પછી તારે રડવું નહીં પડે મમ્મી.
ભોલા, તમને તો અફસોસ થતો હશે ને કે 10 મિનિટ મોડા આવ્યા હોત ને તો સારું થાત, તો આ છોકરી મરી જાત.
આ તું શું બોલે છે? માન્યું કે મેં પરીને મારી દીકરી નથી માની શક્યો, પણ મેં આવું તો ક્યારેય નથી વિચાર્યું કે એ મરી જાય.
મેં મારી દીકરીના સારા ભવિષ્ય માટે બીજા લગ્ન કર્યા. મારી દીકરી જ નહીં રહે તો પછી મારે શું કામ છે? હું જાઉં છું આ ઘર છોડીને.
ભોલી, પ્લીઝ, મારી ભૂલ સુધારવા માટે એક મોકો આપ. હું દિલથી તમારા બેયની માફી માગું છું અને તમને વચન આપું છું કે આપણા આવનારા સંતાન કરતાં પણ પરીને આપણે ખૂબ વધારે પ્રેમ આપીશું. પરી આ ઘરની મોટી દીકરી છે અને રહેશે. પરી, સોરી બેટા, પપ્પાને માફ કરીશ?
પપ્પા, આઈ લવ you પપ્પા.
લવ you two બેટા.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.